નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતરના લક્ષ્મીપરા વિસ્તારની આગળ પાછળની શેરી પાટડી દરવાજા બહારના વિસ્તારમાં સફાઈનો અભાવ, માલધારી સમાજ, કોળી સમાજ, દેવીપૂજક સમાજના લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. લખતર ગામના છેવાડાના વિસ્તાર એવા લક્ષ્મીપરા વિસ્તાર, ખોડલધામ પાસેનો વિસ્તાર, લખતર પાટડી દરવાજા બહારના વિસ્તારમાં કાદવ કીચડ કચરાના ઢગલા હોવાથી માલધારી સમાજ, કોળી સમાજ, દેવીપૂજક સમાજ લોકોની હાલત કફોડી છે. સાથે લખતર ગામના કેન્ટીનપરા, ભૈરવપરા, મફતિયાપરામાં રોડ રસ્તાના અભાવના લીધે લોકોની હાલત કફોડી છે. ત્યારે આમ જનતાના જણાવ્યા મુજબ વર્ષો પહેલાં લખતર ગામના લક્ષ્મીપરા વિસ્તારમાં લખતર ગામમાં કાલા કપાસનો ધંધો કરતા વેપારીઓ, સરકારી કર્મચારીઓ, લખતર બજારમાં દુકાન ધરાવતા વેપારીઓ મોટી સંખ્યામાં વસવાટ કરતા હોવાથી હાલમાં પણ આ વિસ્તારના જંત્રીના ભાવ સૌથી ઊંચા છે. ત્યારે હાલ આ વિસ્તાર ગંદકી કચરાથી ભરેલો હોય વેપારીઓ પોતાના મકાન વેચી ગામમાં અન્ય જગ્યાએ અથવા શહેરમાં રહેવા જતા રહ્યા છે. લખતર ગામમાં બહારથી આવેલ સરકારી કર્મચારીઓ આ વિસ્તારની હાલત જોઈ આ વિસ્તારમાં મકાન ભાડે લેવાનું ટાળી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં રહેતા માલધારી સમાજના, કોળી સમાજ, દેવીપૂજક સમાજના બાળકો, મોટેરા સિનિયર સિટીઝનોની હાલત મચ્છર, માખી સહિત અન્ય જીવજંતુઓના કારણે કફોડી છે. ત્યારે પાટડી દરવાજાના બહારથી અ, કાદેસર તળાવ તરફ જવાના જે રિંગ રોડ ગ- ગણવામાં આવે છે તે રિંગ રોડ ઉપર જવા માટે થઈ અને કચરાના ઢગલામાં થઈને ફરજિયાત તમારે પસાર થવું પડે તેવી હાલત છે. ત્યારે આ વિસ્તાર જાણે કે અ, લખતર તાલુકો છે તે ગુજરાત રાજ્યની બહાર હોય તેવો હાલમાં લોકોને અહેસાસ થઈ રહ્યો છે.